હું મુકાભાઈ, લાડવા બનાવો છો શું?
લાડવા નથી બનાવ્યા, કિડિયારનું છે.
પેલા મારા સૌ મિત્રોને દાદા કિરણને જય રામાપીર. તો હાલો, જો આપણે આ કિડિયારુ માટે નાળિયેર બનાવ્યું છે. આ અમારું સાળંગપરડા મિત્ર મંડળ છે. અમારી યુટ્યુબ ચેનલ જય અલખધણી સ્ટુડિયો, રામદેવ સ્ટુડિયો અને ચામુંડા દર્શન સ્ટુડિયો છે. અમે રોજ vlog બનાવીએ છીએ. તો આપણે હાલો કિડિયારુ માટે નાળિયેર બનાવીએ. આ જો ચૈત્ર મહિનો આવે છે, આપણે કિડિયારુ માટે નાળિયેર બનાવીએ. આ પીપળો છે, લીમડો છે, એના થડમાં ઘણી બધી કીડીઓ જોવા મળે છે. તો આપણે ના દાટશું. આ બધું આપણે છે ને નાળિયેર ભરતા હોય છે. તો આપણે આજુબાજુના વિસ્તારમાં જે કીડીઓ જોવા મળે તો આ બધું આપણે ઉડાડી દઈશું.
જ્યાં જ્યાં વાડ હોય, નદીનો કિનારો હોય, બાવળની ઓથ આવતી હોય, સયો હોય કે પરબ હોય કે કોઈ એમાં પાણીનો ઓલો આવતો હોય, જ્યાં જ્યાં બધી વ્યવસ્થા સારી હોય, વ્યવસ્થા જળવાઈ રહે અને કીડી મકોડાને મળી રહે, એ રીતે આપણે આ બધું વેરશું. હાલો મિત્રો, જય રામાપીર. હવે આપણે પેલું મુહૂર્ત અહીંયા આપણે પીપળાથી કરીશું તો કીડીઓને મકોડાને બધાને અહીંયાથી ખાવાનું મળી રહે એમ બધાય હપીને ખાઈ ગયો. હાલો, ધૂળ વાળું છું. જય રામાપીર.
જય રામાપીર.
માથે આ બીજું નાળિયેર આપણે વાડીમાં, લાખાવાડીમાં હનુમાન દાદા છે, એની બાજુમાં બીજો લીમડો ઉભેલો છે, એમાં આપણે કીડિયારનું ભાતું અહીંયા મૂકશું. જય હનુમાન દાદા. જય હનુમાન દાદા. આ હનુમાન દાદાની મંદિરની બાજુમાં આપણે શ્રીફળ મૂક્યું છે કીડિયારુનું કિડિયાર. તો આ નિરાતે કિડિયારુ ખાય.
દાંતે નહીં ઉતારી લો.
હાલે. સવારના ઊભા પગે ને ઊભા પગે છે કીડીઓની કિડિયાર માટે, તો એનું કામ બહુ સારું છે. આગલા વીકમાં આપણે એવું વિચારી રહ્યા છે કે હજી કૂતરાનું જેટલું બને એટલું કૂતરાનું ભાતું બનાવી. આવતા ગુરુવારમાં અમારું આયોજન એ છે. ચલો ભાઈ, રામ કહાની. કીડિયું છે.
જો દર ભાંગી.
લાવો, હાલો, શ્રીફળ લાવો ભાઈ.
માવ તો માવ છો ને.
જય રામાપીર. તો આજે જુઓ, આપણે કીડીઓ માટે આ કીડીઓના નાળિયેર બનાવી અને આપણે જગ્યાએ જગ્યાએ ડેટા છે. આવતા શનિવારે આપણે કૂતરાના લાડવા બનાવવાના છે. તો જો જે કોઈ મિત્રોને એમાં પુણ્યદાન કરવું હોય તો આ નંબર ઉપર કોલ કરવો. જય રામાપીર.
રામાપીર.